સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. આજે આપણે જો અહીંયા ડુંગર દેખાય છે અને ડુંગર ઉપર જો મંદિર છે. આપણે આવી ગયા છે આજે એવા સ્થળે કે જ્યાં અત્યારે હાલમાં હજી પણ ગમે તે વસ્તુ હોય તો એ તેમાં તાળું દેવામાં આવતું નથી. ને જે આપણી બસ અહીંયા રાખી દીધી છે અને અહીંયાથી આપણે જવાનું છે, જ્યાં આગળ બોર્ડ દેખાય તે બાજુ. તો આ કયું ગામ છે એ હમણાં તમને ખ્યાલ આવી જાય પૂરો વિડીયો જોયો એટલે. તો કોમેન્ટમાં જણાવજો કોણ કોણ અહીંયા આવ્યા છે, કોણ કોણ નહોતા આવ્યા, કિની જોયું કિની નથી જોયું, કયા તાલુકામાં આવે, કયા જિલ્લામાં આવે, કયું ગામ છે એ તમે બધા બતાવજો. વિડીયામાં તો આવશે જ, પણ કોણ કોણ આવ્યું એ તમે કોમેન્ટમાં જણાવજો કે અહીંયા આવ્યું. એને જો આ બાજુ બધી દુકાનો છે. આ દુકાન કે ઘર કે મકાન કે ઓફિસ કે જે કાંઈ પણ બિઝનેસ હોય ને એ કોઈ પણ વસ્તુમાં તાળું દેવામાં ટોટલી જગ્યાએ તાળું અત્યારે હાલમાં દેવામાં આવતું નથી. પછી મકાન હોય કે ઓફિસ હોય કે કોઈ બિઝનેસ હોય કે કોઈ પણ હોય, પૈસા હોય, ઘરેણાં હોય, રૂમ હોય, રહેતા હોય તોય પણ હજી હાલમાં અત્યારે એમને એમ ખાલી ગાયું ને કૂતરાને ગરી જાય એટલે દુકાનોમાં ને ઘરોમાં ને બધે. જો આપણે જઈએ અહીંયા, હમણાં તમને બતાવું કઈ સ્થળ હે. હાલમાં નથી દેવાનું તાળું. જો આ ખાલી શટર છે, અહીંયા તાળા નથી. પણ માતાજીની અસીમ કૃપાથી કોઈને કંઈ નુકસાન જ નથી થતું કોઈ જાતનું. જે આ બાજુ પણ દુકાનો છે તો આપણે પણ હાલો હમણાં જઈએ અંદર પ્રવેશ કરીએ, શ્રીફળને લઈ લઈએ, અગરબત્તીને શ્રીફળને બધું સુંદડીને મળે છે તો બધું લઈ લઈએ. જો આવી ગયા છે આપણે મંદિરે. જ્યાં મંદિરનું ગ્રાઉન્ડ છે બધુંય મસ્ત મજાનું. ત્યાં સામે મંદિર છે ને જ્યાં સા પાણી બધું ચાલુ હોય, ટાઈમ હોય તો જમવાનું. જ્યાં બધા દેખાય બાળકોના ફોટા છે, કારણ કે માનતા હોય ને એ બધા એના ઘરે સારું થાય, માતાજી પારણું બંધવે એટલે અહીંયા ઘણાની માનતા હોય. ફોટા પણ ઘણા બધા છે અહીંયા, બધા ચડાવી જાય, ફોટા મૂકે જાય માતાજીના સાનિધ્યમાં. બહુ મસ્ત મજાની જગ્યા છે. ને એવું તો કયું ગામ હોય કે જ્યાં તાળા ન દેવાય, પણ આ ગામમાં તાળા જ નથી દેવાતા. જ્યાં અહીંયા ચા પાણી પી લે બધાય.
પ્રસાદી લઈ લઈએ ચા પાણીની. અત્યારે હાલની તારીખમાં તાળું દેવાતું નથી, દેતા જ નથી કોઈ લોકો. ગમે ત્યાં જાય તો કોઈ તાળું દીધા વગરનું જાહે? ઘરે હોય કે દુકાન હોય કે ઓફિસ હોય કે જે કંઈ પણ હોય, પણ જ્યાં માના સાનિધ્યમાં ભગુડા મોગલધામ આપણે આવી ગયા હા ને આપણે આ નજરે જોયું હા કે અહીંયા કોઈ પણ વસ્તુને તાળું દેતા નથી. કોઈ પણ વાળ પર વાંકો ન થાય કોઈનો, માતાજીની કૃપાથી કોઈ પણ ચીજ ન જાય. હવે કોઈનું મન માને તાળું દેવામાં, પણ હજી અત્યારે હાલમાં હાજરા હાજર માતાજી પરસા પૂરે હે ને કોઈ પણ વસ્તુને તાળું દેતા જ નથી, તાળું દેવામાં જ નથી આવતું. જે આપણે લઈ લીધું છે શ્રીફળને, માતાજીની અગરબત્તી ને સુંદડી ને બધું. બાર બાર વધારવાનું હે નારિયેળ. બહાર પણ એટલી સુવિધા હે, જો ભક્તાણ બહુ હે. મોગલધામ, અહીંયા મોગલમાનો ગેટ હે. પણ આપણી હે ને અંધારું થઈ ગયું ને થોડું થોડું, એટલે વિડીયો બહુ ચોખ્ખો નથી આવતો. એનું કારણ હે કે આપણી ટાઈમ મોડો પૂગવાનો ટાઈમે ન પૂગ્યા એટલે થોડુંક મોડું થઈ ગયું. તો આપ બધાય બન્યા રહેજો વિડીયોમાં. મસ્ત મજાનો મોટો ગેટ છે ને અહીંથી આપણે પ્રવેશ કરવાનો હોય બધાયને. તો મસ્ત મજાનું દર્શન કર્યા આપણે, તમને કરાવીએ બધાયને, તો તમે કરો. કારણ કે આપણે દર્શનનું મોડું થતું હતું ને તે પહેલાં આપણે દર્શન કર્યા, પછી આ બધું શૂટિંગ ઉતાર્યું. એ પણ આપણી પરવાનગી વગર તો લેતા જ નથી, ક્યાંય પણ શૂટિંગ કરતા જ નથી. તો આ બધો બહારનો નજારો છે, ગ્રાઉન્ડ અંદર જ છે, આ બધું અંદરનું છે માતાજીનું મંદિરનું. જો પબ્લિક પણ ઘણી બધી છે દર્શન કરવામાં, લાઈનમાં જવું પડે દર્શન કરવા માટે આપણે. બારોબાર કેવું મસ્ત હે, પણ અટાણે અંધારું થવા માંડ્યું ને એટલે બહુ ચોખ્ખો વિડીયો નથી આવતો. ફોટા પણ અઢળક હે. ભગુડા ગામેચ મોગલધામ.
અહીં પણ મસ્ત મજાનું બોર્ડ છે માતાજીનો. અહીં તો જેટલી ઘડી રોકાય ને એટલી ઘડી એમ થાય કે આમાં ફર્યા જ રાખીએ, શેરી કર ફર્યા જ રાખીએ, કારણ કે માતાજીના સાનિધ્યમાં આવ્યા પછી આપણી શાંતિ મળે. હું તો જો કે અહીંયા પહેલી વખત જ આવી મોગલધામ. કબરાઉ તો જઈ આવી હતી, પણ અહીંયા નથી આવી. તો કેટલા બધા ફોટા હે, આપ જોઈ શકો છો. બહુ વિશાળ જગ્યા હે. ને આવું ગામ ને આવું સ્થળ તા ભાગ્યે જોગ્યે જોઈ કે જ્યાં લાખો કરોડો રૂપિયાની મિલકતમાં પણ તાળું નથી દેતા. એમની માતાજી રક્ષણ કરે આખાનું, આખા ઘરનું, આખા મનુષ્યનું, આખા ગામનું, દુકાનોનું, બિઝનેસ હોય કે જે કંઈ પણ હોય, એ માતાજીની જ કૃપાથી તાળું બાળું કાંઈ કોઈ પણ વસ્તુને દેતા જ નથી. ખાલી એમને એમ જ ઠાલું ભીડી દેવાનું, તાળું દેવાનું જ નહીં. તો કેટલી માતાજીની કૃપા કહેવાય, મહેરબાની.